લાઠી નગરપાલિકાની ઘોર બેદરકારીથી લાઠી ગ્રામજનોની નારાજગી છે. લાઠી નગરપાલિકા દ્વારા ગટરના ઢાંકણા નાખવામાં આવેલ, પરંતુ આ ઢાંકણાની નબળી કામગીરીથી ઢાંકણા વારંવાર તૂટી જવાથી નગરપાલિકામાં રજૂઆત કરવા જતાં નગરપાલિકાના ચીફ ઓફિસર વોરા સાહેબ પહેલા તે પાલિકાના ક્લાર્ક તેમજ નીચલા કર્મચારી ગમે તેમ જવાબ આપી દે છે અને તેઓ જવાબ આપવામાં પણ આટલા બધા માહિર છે, તો શું ચીફ ઓફિસરને પણ કર્મચારીઓનો કોઈ દાબ છે? લાઠી નગરપાલિકાના કર્મચારીની જબરદસ્ત દાદાગીરી સ્પષ્ટ દેખાઈ રહી છે અને ચીફ ઓફિસર કેમ નીચલા કર્મચારીથી દબાઈને રહે છે તે પણ જાણવા જેવું છે. નાગરિકો અવારનવાર કંઈ પણ રજૂઆત કરવા જાય તો તગેડી મૂકવામાં આવે છે, સાહેબ નથી આવા જવાબો આપવામાં આવે છે. મીડિયા સમક્ષ રજૂઆતને તો એ લોકો માનતા જ નથી, પરંતુ મીડિયા દ્વારા આ પ્રશ્નને પડતો ક્યારેય નહીં મૂકવામાં આવે અને લાઠી નગરપાલિકાએ કામ કરવું જ પડશે. હવે ગુડ ટ્વેન્ટી ફોર ચેનલ આ બાબતે નક્કર પગલાં લેશે, જે બીડું ઝડપ્યું છે તે પાર લાવશે જ. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.